આ હા, ગરમીના બાળી નાખ્યા અમન તો. ના ના, બેહી રહ્યા છું.
મારા ભાઈબંધ ધપક, મારા ભાઈબંધ બાપડો રાતે મન કે રોમ નો બાપુ, કાલે અમે બે જ્યુસ પીતા.
અમન ચંદ્ર બાપુ કહેતો હતો.
અરે ઇંગીએ તમારે તો કોઈ ના આવે ચંદ્ર એ મારા ભાઈબંધ કીધું બે લાફા મેળીને આવતો રહ્યો.
હું તો તાર સૂર્ય ને એવા લાફા.
અરે મારા ભાઈબંધને બોલી, મારા ભાઈબંધને બોલી ને.
ભાઈબંધ તું બોલી એટલે હમુ નહીં આ હમુ.
હમુ નહીં આવતા.
એટલા એટલો.
મારા ભાઈબંધ મહી ના કે મહી મારા ભાઈબંધને બોલે ને તારે તારે મરી જવું પડે.
તું મારા ભાઈબંધને મોર્યો.
નો મારા ભાઈબંધને બોલ્યો આજથી તો મરી જાય, સમજી ગયો.
આજ તો પટાઈ નાખું આ તો.
આઈ જા, બીવાતો નથી મારા ભાઈબંધથી. મારા
પટાઈ નાખું આજ તો સૂર્ય બુર્ય બધા. આજ તો ગરમી આજથી ખતમ.
ભાઈબંધ.
આજ તો ગરમી 45 45 પડે છે તો.
45 પડે તારા સૂર્ય.
તાર ભાઈબંધ ના 45 45 કેમ પાડે છે?
અંધારું કરો છો કોમ ખબર ના તારા ભાઈબંધ કે અંધારું કર, અંધારું.
અંધારું? ગુના પડે મારું, ગુના પડે.
ના ઊંઘાય આમાં કોમ પેલી મફળીઓ આપણી થઈ જાય, બગડી જશે.
અમારું ગુના પડે.
ખબર ના, ખબર ખબર
ખબર ના પડે. આઈ ગયા તે વળી.
આમાં ભાઈબંધ બોલતો ના મહિના.
મારે ભાઈ બને ના બોલતો ના મારે છે પાછો.
મમ્મી ગઈ ને મારા ભાઈબંધ બોલી લાવજો હમણાં.
જા બોલે જા.
ભાઈબંધ આઈ જા મહિના કે.
આગળ ઉપર તું આઈ.
મારા ભાઈબંધ બોલે લાવ વાત.
આઈ જા, બોલે દાદા.
ભાઈબંધ આઈ જાય ને તો.
જા તું તો ઉપર ના હોય.
મને મારા ભાઈબંધ આઈ જા.
ઉપર.
અહીં જાઉં
તું તારા રસ્તે જા જોન ભાઈ હેડ. ઉપર.
મારા ભાઈબંધ બોલે ના ઉપર.
ભલે લઈ જા રે બીવાનો કોઈ બાપા યાર ઉપર. આઈ જા ધમકી દેવા વાળા પાછા.